જય શ્રી કૃષ્ણ, ભારતી શિંગાળા અનેરી વાનગીમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો આજે આપણે બનાવીશું ભરેલા કારેલાનું શાક, એ પણ કાચા કારેલા બાફા વગરનું. તો ચાલો બનાવીએ. તો જો આપણી સામગ્રી બધી અહીંયા તૈયાર છે. તો મેં અહીંયા લીધા છે 2 નંગ કારેલા લીધા છે. તો કારેલા મીડિયમ સાઇઝના હતા, એને મેં બધી છાલ કાઢી અને આ રીતે અંદરથી બી ને એ બધું કાઢી નાખ્યું હતું. અને આમાં મેં મીઠું ભરીને અડધી કલાક રહેવા પણ દીધા હતા. અને અડધી કલાક થયા પછી મેં એને ચોખ્ખા પાણીથી વોશ કરી નાખ્યા છે. અને આ રીતે આમ ઘસી ઘસીને તમારે એને વોશ કરવાના છે, એટલે મીઠાનો ભાગ હોય, જે કડવાશ હોય એ બધું નીકળી જાય. તો આ રીતે મેં પાણીથી પણ ચોખ્ખા કરી નાખ્યા છે. અહીંયા મેં એક નંગ ટમેટું લીધું છે, તો ટમેટાને મેં ખમણી નાખ્યું છે. એને ખમણવાનું છે, તમારે મિક્સરમાં ગ્રેવી નથી કરવાની. અહીંયા મેં અડધી ચમચી હિંગ લીધી છે. પછી અહીંયા મેં 2 ચમચી કાશ્મીરી મરચું લીધું છે, અડધી ચમચી હળદર લીધી છે અને 5થી 6 કળી લસણની લીધી છે. એને પણ મેં ખાણી દસ્તામાં ખાંડી નાખેલી છે. અહીંયા મીઠું લીધું છે તો સ્વાદ પ્રમાણે છે. ગરમ મસાલો છે અડધી ચમચી, 2 ચમચી ધાણા જીરું છે, અડધી ચમચી આખું જીરું છે વઘાર માટે, અને 1 વાટકી તેલ છે. તો આમાંથી વઘાર પણ થઈ જશે અને મસાલામાં આપણે જે મોણ નાખવાનું છે એ પણ આમાં થઈ જશે બેયનું. અને અહીંયા મેં 2 ચમચી ગોળ લીધો છે, અડધી વાટકી મેં ચણાનો લોટ લીધો છે. તો આપણે ચણાના લોટને પહેલા શેકવાનો છે. તો મેં અહીંયા વાસણ પણ જો ગરમ થવા મૂકી દીધું છે ધીમા ધીમા ગેસે. હવે આપણે આ લોટને એમાં શેકવાનો છે. તો શેકવાનો આપણે આવી રીતે જ છે, એમાં કાંઈ નાખવાનું નથી. લોટ શેકતી વખતે આ રીતે સતત એને હલાવવાનો છે, દાજી ન જાય ધ્યાન રાખવાનું છે. તો જો અત્યારે ચોમાસાની સિઝન છે તો અત્યારે કારેલા પણ બહુ સરસ આવે. અને અત્યારે ચોમાસાના સિઝનમાં તો શું થાય કે આપણને પાચન શક્તિ ઓછી થઈ જાય, એટલે આપણે બીજા બધા શાક ખાઈ, ગુવાર, ભીંડો, કોબી, તો તમને એ પચે નહીં, ગેસ થઈ જાય. તો તમે અત્યારે વેલાવાળા શાક ખાવ તો બહુ જ સારું. એટલે એમાં કારેલા તો અત્યારે બહુ સારા. તો જો આ રીતે આપણે શેકાવા દેવાનો છે અને એનો કલર બદલાય ત્યાં સુધી શેકવાનો છે. સેજ બ્રાઉન થઈ જશે, શેકાશે ને એટલે આ રીતે જો જોવામાં તે આપણે બ્રાઉન થઈ ગયો છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને લોયું ગરમ હોય એટલે આપણે આને 2 મિનિટ સુધી આવી રીતે હલાવવાનો છે. તો ગરમ લોયું હોય એમાં પણ શેકાઈ જશે. જો વારે નહીં લાગે તમારે, 1થી 2 મિનિટમાં તો લોટ પણ શેકાઈ જાય. જો તો આપણો લોટ મસ્ત રીતે શેકાઈ ગયો છે. હવે આપણે એને પ્લેટમાં કાઢી લેવાનો છે. જો અહીંયા મેં પ્લેટ લીધી છે, એમાં આપણે શેકેલો લોટ કાઢવાનો છે. લોટ શેકાય એટલે એનો કલર પણ બદલાઈ જાય અને સુગંધ પણ મસ્ત આવે. તમને ખબર પડી જ જશે કે લોટ આપણો શેકાઈ ગયો છે. હવે આપણે એમાં મસાલા કરવાના છે. તો જો આપણે હળદર લીધી છે એ આપણે એડ કરીશું. ત્યાર પછી આપણે લાલ મરચું પાવડર, ત્યાર પછી ધાણા જીરું પાવડર, આ લસણ જે ખાંડેલું લીધું હતું એ આપણે એડ કરીશું. અને મીઠું તો આપણે સ્વાદ પ્રમાણે એડ કરવાનું છે, જેવું તમારા ઘરે ખારું અથવા મોળું ખાતા હોય એ પ્રમાણે. અને ગરમ મસાલો. ત્યાર પછી ગોળ તે આપણે તમારા ઘરે જેટલું ગોળ પણ ખાતા હોય એ પ્રમાણે તમે ગોળ એડ કરજો. જો ગોળ પણ એડ કરી દીધો છે. હવે આપણે એમાં થોડુંક તેલ નાખવાનું છે, બહુ નથી નાખવાનું, એટલે થોડુંક જ નાખવાનું છે. હવે આપણે એને હાથ વડે આ રીતે મસાલો બધો મિક્સ કરી દેવાનો છે. જો આ રીતે. તો જો આપણો મસાલો અહીંયા મસ્ત રીતે એકદમ મિક્સ થઈ ગયો છે. અને અહીંયા મેં કુકર લીધું છે, કુકર પણ મેં ગરમ થવા મૂકી દીધું છે. તો આપણે જ્યાં તેલ લીધું હતું હવે તેલ એડ કરીશું. તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે કારેલામાં મસાલો ભરી દેવાનો છે. તો જો આપણે આ રીતે કારેલામાં બધામાં મસાલો ભરી દેવાનો છે. અત્યારે ચોમાસાની સિઝન છે તો તમને આ કાચા કારેલા ભરેલાનું શાક બહુ મસ્ત લાગે. ઘણા લોકો કરે કારેલાનું શાક પણ બાફીને કરે, પણ તમે આ કાચા કારેલા ભરીને કરો એટલે બહુ મસ્ત થશે અને કડવું નહીં લાગે અને સ્વાદમાં પણ બહુ મસ્ત લાગે છે. અને આ છોકરાઓને ન ભાવતું હોય તો પણ છોકરા પણ ખાશે તમારે. જો આ રીતે થોડોક મસાલો તમારે રાખવાનો છે, બધો નથી ભરી દેવાનો, કારણ કે એની ગ્રેવી સરસ થાય ને એટલા માટે. તો જો કારેલા આપણા અહીંયા ભરાઈ ગયા છે. હવે આપણે જોઈ લઈએ કે આપણું તેલ ગરમ થઈ ગયું છે કે નહીં. તો આપણે પહેલાં એમાં જીરું એડ કરવાનું છે. તેલ પણ આપણું ધીમું ધીમું ગરમ થઈ ગયું છે એટલે એને જીરાને તળાવા દેશું. જો જીરું પણ આપણું તતડી ગયું છે. તો આવું જીરું થાય એટલે આપણે એમાં કારેલું એડ કરવાનું છે. હવે આપણે આ રીતે એને ધીમે ધીમે આ રીતે તેલમાં હલાવવાના છે, એટલે કારેલા છે ને થોડાક તળાઈ જશે. જો આ રીતે ફરતું બધા કારેલા ઉપર એને તેલ ચોટી જશે ગરમ, એટલે એની બહારની છાલ છે એકદમ મસ્ત રીતે તળાઈ જશે. એટલે કારેલાનું શાક બહુ મસ્ત લાગશે અને મીઠું એટલું મસ્ત થશે કે તમારે કોઈ ખાતા નહીં ધરાય એવું મસ્ત થશે. ધીમે ધીમે આ રીતે હલાવતું જવાનું કારેલાને. હવે આપણે જે એમાં મસાલો વધ્યો તો એ આપણે મસાલો હવે એમાં એડ કરવાનો છે. હવે આપણે ધીમેથી બધો મસાલો છે તો આ રીતે ચમચો ફેરવી દેવાનો છે, એટલે તેલમાં બધો મસાલો પણ મસ્ત રીતે મેશ થઈ જશે. જો કેટલું મસ્ત લાગે છે અને સુગંધ પણ બહુ મસ્ત આવે આ શાક તમે બનાવતા હોય ને ત્યારે. જો આવી રીતે થઈ ગયું છે. હવે આપણે જે ખમણેલું ટમેટું લીધું હતું એ છેલ્લે આપણે આ ટમેટું એડ કરવાનું છે, કારણ કે ખમણેલા ટમેટાથી બહુ મસ્ત સ્વાદ આવે છે અને શાક પણ બહુ મસ્ત બને છે.
તો એકદમ લચકો થઈ ગયો મસ્ત રીતે. હવે આપણે છેલ્લે એમાં હિંગ એડ કરવાની છે. હિંગ કારણ કે બધી વસ્તુમાં છેલ્લે તમે એડ કરો એટલે એ બળી ન જાય અને દાજી ન જાય, એનો સ્વાદ એવો ને એવો રહે અને આપણને શરીરમાં ગણ પણ કરે. તો ખાલી 1 મિનિટ સુધી આને રહેવા દેવાનું છે, પછી આપણે એમાં પાણી નાખવાનું છે. તો જો આપણો કારેલાનો મસ્ત એકદમ લચકો આમાં થઈ ગયો છે, 1 મિનિટ રાખ્યો તો હવે આપણે એમાં પાણી એડ કરવાનું છે. તો પાણી આપણે કારેલા બુડે એટલું જ નાખવાનું છે. હું તમને બતાવું. જો આ રીતે હલાવતા જાજો એટલે તમને ખ્યાલ આવે કે આપણે પાણી કેટલું નાખવું. હજી થોડુંક આપણે નાખવાનું છે. જો આટલું પાણી નાખવાનું છે, કારેલા બુડે એટલું. તો હવે આપણે આ પાણી નાખી દીધું છે કારેલા બુડે એટલું. હવે આપણે આને 3 સીટી વગાડવાની છે. તો હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરી દેવાનું છે અને 3 સીટી વાગે પછી જ આપણે આને ખોલવાનું છે. હવે એને મીડિયમ ગેસ રાખવાનો છે, બહુ ફાસ્ટ પણ નહીં અને ધીમો પણ નહીં.
તો જો આપણે 3 સીટી વાગી ગઈ છે અને હવે આપણે એમાંથી વરાળ કાઢીને જોઈ લેશું. તો જો આપણું શાક છે એકદમ મસ્ત રીતે સેટ થઈ ગયું છે અને કારેલું પણ મસ્ત રીતે ચડી ગયું છે. જુઓ, અને કારેલું પણ આખું રહ્યું છે, એ પણ ભાંગ્યું નથી અને ગ્રેવી પણ મસ્ત રીતે સેટ થઈ ગઈ છે. તો હવે ચાલો આપણે એને એક બાઉલમાં કાઢવાનું છે. તો જો આપણે એક આ બાઉલ લીધું છે, એમાં આપણે શાક કાઢીશું. અને આ શાક જુઓ નાના મોટા સૌને ભાવશે અને ખાસ કરીને તો નાના બાળકોને પણ ભાવશે. આ રીતે તમે બનાવો એટલે કડવું પણ નથી થતું અને ટેસ્ટમાં પણ બહુ મસ્ત બેસ્ટ લાગે છે. અને કાચા કારેલા કરો એટલે તમારે શરીરમાં પણ આપને ગણ કરે છે. તો આપણું શાક તૈયાર.
તો જો આપણા ભરેલા કારેલાનું શાક તૈયાર છે. તો તમે જરૂરથી મારી આ રેસીપી ટ્રાય કરજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.